વિડીયો છે.
હેલો યુટ્યુબ femily, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો બસ બીજું તો કાંઈ નહીં, તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને 8:15 વાગી ગયા છે અને આપણે ફટાફટ કામે જઈ. અને આમ તો આજે એક ભાઈ મળવા આવવાના છે, આપણે મુલાકાત કરવાની છે. આમ તો થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે કોની હારે મુલાકાત કરી. તો એ મળવા આવવાના છે, તળાજા આવવાના છે, તો આપણે એને મુલાકાત કરશે ખાસ. અને ફોન કર્યો હતો રાતે, તો કે હું આવવાનો છું અને હું ફોન તમને કરીશ. તો એ 10:30થી 11ના ગાળામાં આવશે ને આપણે મુલાકાત કરવાની છે જનકભાઈ સાથે. તો એ લોકો પ્રમોશનમાં આવે છે, તો મુલાકાત કરશે. ફોન આવશે તો આપણે ખાસ કરીને જઈશું અને મુલાકાત કરીશું જનકભાઈ સાથે અને થોડી ઘણી વાત કરીશું જનકભાઈ સાથે. અને બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ કરીને તો આ લગભગ તો 100% આપણે જનકભાઈને મુલાકાત કરવાની છે અને તળાજા આવવાના છે એટલે મુલાકાત કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો આપણે જવા દઈએ હવે સીધા કામે. તો જો અત્યારે આપણે જઈએ છીએ તળાજા અને કારણ કે થોડુંક મોડું તો થઈ ગયું છે, પણ એક ખાસ કરીને મિત્ર મળવા આવે છે, તો એ તમને ખ્યાલ આવી જાય છે કોણ મળવા આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફટાફટ અત્યારે નીકળીએ. તો હું ને ચિરાગભાઈ બે નીકળી ગયા છે. કેમ ચિરાગભાઈ?
હા હો.
જઈએ ફટાફટ.
ફટાફટ, હાલો હાલો.
મુલાકાત કરી આવી. ચાલો તો ફટાફટ જાવી, આપણે જનકભાઈને મળવી અને મુલાકાત કરવી જનકભાઈની. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો જાય. તો ચાલો અત્યારે જો જનકભાઈને મળવા તો ફટાફટ જઈએ, કારણ કે ઓલી દુકાને આપણે પ્રમોશન કરવા આવેલા છે. તો હાલો મિત્રો, અત્યારે આપણને જનકભાઈ
ભાઈ બિપિનભાઈ મળી ગયા છે અમને. એટલે કહેતા હતા હમણાં ફોન આવ્યો તો મારે એમાં ને આજે હમણાં ફોન કર્યો ને ભાઈ ફોન ઉપાડ્યો નહીં.
હા.
એટલે આપણે કે વાંધો વાત કરીએ પણ અમે
ના ના, વાક આપણો, કારણ કે ફોન રિસીવ થયો નહીં. જનકભાઈ ફોન કર્યો પણ બસ તો બીજું તો કાંઈ નહીં.
કર્યો તો ભાઈને.
અને તમારો ખૂબ ખૂબ આભાર જનકભાઈ, મળી ગયા અને થોડોક સપોર્ટ આપ્યો અમને.
ભાઈ. સપોર્ટ નહીં તો શું ભાઈ વાત યાર, મહેનત કરો ભાઈ. ખાસ બિપિનભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈને સપોર્ટ કરજો યાર. ફટાફટ છે ને ચેનલ મોનિટાઈઝ કરાવો ભાઈ.
હા, થોડોક થોડોક વોચ ટાઈમ બાકી છે હવે.
બીજું થોડોક વોચ ટાઈમ બાકી છે એટલે બાકીના બધા વિડીયો ભાઈ કામ મહેનત કરે છે તો સપોર્ટ કરજો ને. આમ કહો તો બિપિનભાઈ યાર મારે પહેલા ઘણા ટાઈમ પહેલા વાત થઈ ઘણા ટાઈમ પહેલા ભાઈ સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે વાત થઈ હતી.
હા, વાત થઈ હતી આપણે ઘણી ઘણી.
પછી હમણાં ફોન આવ્યો હતો કે તારા આવો તો ફોન કરો. મેં હમણાં ફોન કર્યો હતો.
પછી આપણી પાસે ટાઈમ
પાછો ભાઈએ ફોન કર્યો, હું જરીક ભાઈ ભેગા થઈ ગયા એને વાતચીતમાં હતા, ભાઈ અચાનક ભેગા થઈ ગયા. ચાલો ભાઈ ઉપાધિ મળી ગયા છે, હવે અમે જઈએ છીએ ઘેર.
હા, તો વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો.
હા, સબસ્ક્રાઈબ કરતા રહો બધા. અમે તો જઈએ છીએ પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
તો આપણે વીએવા છીએ અત્યારે ઘરે અને અહીંયા અમારે શાકભાજી સુધારવાનું કામકાજ ચાલુ છે. અને આપણે જનકભાઈ મુલાકાત કરી છે જેકભાઈ, તો એ આવ્યા હતા અને ફોન એનો આવ્યો તો આપણેથી રિસીવ થયો નહીં, પણ અચાનક મને ખ્યાલ હતો કે આ દુકાને પ્રમોશન કરવા આવવાના, તો આપણે ફોન આવ્યો એ ભેગા જ આપણે સીધા ત્યાં પહોંચી ગયા અને એને ફોન તો કર્યો પણ ભૂલ આપણી કે ફોન ઉપડ્યો નહીં અને મુલાકાત થઈ ગઈ આપણે જનકભાઈ સાથે. તો આમાં પણ જનકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારી હારે મુલાકાત કરી. કેમ હું તને કહેતો હતો ને કે જનકભાઈ આજ આવવાના છે તળાજા, તો આપણે હારે મુલાકાત કરશે, કારણ કે ફોન કરશે તો જનકભાઈનો ફોન આવી ગયો, આપણે હારે મુલાકાત કરી. તો બસ બીજું તો કાંઈ નહીં, તો એનો વ્લોગ કરીએ છીએ પૂરો અને હવે મળીશું નવા વ્લોગમાં. તો જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો ચાલો ભાઈ.